સુરતની અંદર દારૂબંધીના ધજાગરા ઉડાવતો વિડિયો સામે આવી રહ્યો છે. હાથમાં દારૂની બોટલ સાથે ડાન્સ કરતો યુવક કેમેરામાં કેદ થયો છે. વિડિયો ઉધના નિરાકરણ ભવન નજીકનો હોવાનો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. નબીરાઓનો પોલીસને ખુલ્લો પડકાર સામે નાખી રહ્યા છે. હાથમાં દારૂની બોટલ સાથે ડાન્સ કરતો યુવક કેમેરામાં કેદ થયો છે. વિડિયો ઉધના નિરાકરણ ભવન નજીકનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. નબીરાઓને પોલીસને ખુલ્લો પડકાર ફેંકવામાં આવી રહ્યો છે. સુરતમાં દારૂબંધીના ધજાગરા ઉડાવતો વિડિયો વાયરલ થઈ રહ્યો છે. હાથમાં દારૂની બોટલ સાથે ડાન્સ કરતો યુવક કેમેરામાં કેદ થયો છે. વિડિયો ઉધના નિરાકરણ ભવન નજીકનો હોવાનું અનુમાન લાગી રહ્યું છે. નબીરાઓનો પોલીસને ખુલ્લો પડકાર ફેંકવામાં આવી રહ્યો છે.